તો આ તરફ Morbi ના હળવદમાં Surendranagar ના સાંસદનો ઘેરાવ કરવામાં આવ્યો. પાણીના મુદ્દે સાંસદ ચંદુભાઈ સિહોરાનો ઘેરાવ કરવામાં આવ્યો. લોકોએ વિરોધ વ્યક્ત કર્યો. ખેડૂતોએ પાણી માટે સાંસદને ઉગ્ર રજૂઆત કરી છે. હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા પણ ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં સિંચાઈ માટે ખેડૂતો પાણીની માગણી કરી રહ્યા છે.
42 થાય પછી જવા દેવાની વાત યાર, તો વધશે નહીં. એક મિનિટ મને સાંભળો, આમની વાત આવી છે તો વાયા પાણી 42 થાય તો જ પહોંચે તમારું આપણી.
સંવાદદાતા હિમાંશુ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિમાંશુ, ચંદુભાઈ સિહોરાનો વિરોધ કરવામાં આવ્યો, લોકો પાણી માટે હવે રજલપાટ કરતા વિરોધ દર્શાવી રહ્યા છે. શું છે મામલો?
જી ધરા, આપને જણાવી દઉં કે જે નર્મદાની કેનાલો મારફતે ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી મળે તેના માટે પાણી છોડવામાં આવ્યું છે. પરંતુ જો વાત કરીએ Morbi જિલ્લામાં આવતી ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલની, તો આ ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ જે છે તેના મારફતે બ્રાહ્મણી 2 ડેમ સુધી પાણી આવે છે અને તે પાણી જે બ્રાહ્મણી 2 ડેમમાં આવે છે તે કેનાલમાં છોડીને ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી મળે તેવી વ્યવસ્થા કરવાના બદલે હાલમાં જે છેલ્લા વર્ષોમાં એક પાઇપલાઇન પાથરવામાં આવી છે તે પાઇપલાઇન મારફતે પાણી જામનગર તરફ મોકલાય તે રીતે પાણી છોડવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોના ખેતર પાસેથી કેનાલ પસાર થાય છે, પરંતુ કેનાલમાં એક ટીપું પાણી હજુ સુધી આવ્યું નથી. અને જો પાણી હવે 1 કે 2 દિવસમાં ન મળે તો છેલ્લા દિવસોમાં જે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઉનાળુ પાક લેવા માટે થઈને આગોતરું વાવેતર કર્યું છે તે તમામ વાવેતર નિષ્ફળ જાય અને જો વરસાદ આવી જાય તો તેઓ નવી વાવણી ન કરી શકે અને તેઓને પાકમાં નુકસાન થાય, તેની સાથોસાથ બહુ મોટી નુકસાની સહન કરવી પડે ખેડૂતોને તેવી શક્યતા છે. જેથી કરીને હળવદ તાલુકાના જે 10 જેટલા ગામના ખેડૂતો છે તે ગઈકાલે જ્યારે હળવદની અંદર સાંસદ ચંદુભાઈનો જે અભિવાદન સમારોહ હતો ત્યાં પહોંચ્યા હતા અને તેમણે રજૂઆત કરી હતી કે આ 1 કે 2 દિવસની અંદર જ તાત્કાલિક.
બિલકુલ, જી બિલકુલ હિમાંશુ, આભાર આપનો તમામ જાણકારી માટે.